નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો દસ તારીખ પાંચમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો શનિવારના રોજ. મિત્રો, આજે થોડીક આવકમાં વળી પાછો સુધારો જોવા મળી રહ્યો છે. તમે જોઈ શકો છો, અત્યારે આવકમાં આ ડૂમમાં ઘણી આવક જોવા મળી રહી છે અને હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો, હરાજીનું કામકાજ પણ ચાલુ હોય. તો ચાલો હરાજીમાં જાસી જાણસી કેવા રહે છે આજના બજાર ભાવ. આ મિત્રો, મારા ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનો ભૂલતા નહીં. વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો મિત્રો. તો આજે કેવા રહે છે બજાર ભાવ હરાજીમાં રૂબરૂ જઈને જાણશે મિત્રો. કોઈ પણ ભાઈઓને પાકલ કેરી લેવી તો ગોંડલ સંતોષ કેરા ભંડારની મુલાકાત લેવી મિત્રો. તો મિત્રો, અહીંયા રિટેલ પણ મળી જાય, હોલસેલ પણ મળી જશે મિત્રો.
ત્રીસ પચાસ પંચોતેર અગિયારસો લેખ ભારત ફૂટ અગિયારસો રૂપિયા.
અગિયારસો રૂપિયાના ભાવ છે. તમે જોવો છો, આ માલ અગિયારસો રૂપિયામાં વેચાય છે અને મોટું ફળ છે મિત્રો. અગિયારસો રૂપિયાનો ભાવ છે મિત્રો, મોટું ફળ છે.
આઠસો આઠસો સાડા આઠસો પોણા આઠસો આઠસો રૂપિયા લે ગાડી ધોર નવસો પચીસ એક બધું ધોરાજી.
નવસો ને પચીસ રૂપિયાનો ભાવ છે. તમે જો, આ માલ નવસો ને પચીસ રૂપિયા, નવસો ને પચીસ.
નવસો નવસો હવા નવસો સાડા નવસો એક હજાર પચીસ પચાસ એક હજાર ને પચાસ રૂપિયા લેખ બધું.
એક હજાર ને પચાસનો ભાવ છે. તમે જો, એક હજાર ને પચાસ રૂપિયાનો ભાવ છે. માલમાં કાંઈ ન ઘટે. એક હજાર ને પચાસ.
છસો હવા છસો સાડા છસો પોણા સાતસો સાતસો હવા સાતસો સાતસો ને પચીસ
સાતસો ને પચીસ રૂપિયાનો ભાવ છે. સાતસો ને પચીસ રૂપિયામાં વેચાણો છે. તમે જોવો છો, આ માલ સાતસો ને પચીસ.
એ સાતસો તારે વાર છે હજી અસલમ, તારે વાર છે.
સાતસો ને પચીસ રૂપિયાનો ભાવ છે. સાતસો ને પચીસ રૂપિયામાં માલ વેચાણો. તમે જો તો સાતસો ને પચીસ રૂપિયાનો ભાવ છે. ઢગલો કરીને માલ વેચેલો છે. સાતસો ને પચીસ રૂપિયાનો ભાવ છે. તમે જો, ઢગલો કરીને માલ છે.
પાંચસો ને પચાસ રૂપિયા લે યાર વાંકાણી.
પાંચસો ને પચાસ રૂપિયાનો ભાવ છે ને પાંચ કિલોનું બોક્સ છે. પાંચસો ને પચાસ રૂપિયામાં વેચાણું છે. પાંચ કિલોનું બોક્સ છે ને પાંચ કિલોનો ભાવ છે આ માલનો.
નવસો રૂપિયા લાખ મનોજ ઝાલા. સાડા છસો પોણા સાતસો પોણા સાતસો રૂપિયા લઈ ભારત.
પોણા સાતસો રૂપિયાનો ભાવ છે. છસો ને પંચોતેર રૂપિયાનો ભાવ છે આ માલનો. છસો ને પંચોતેર રૂપિયાનો ભાવ.
પચાસ પિંચોતેર નવસો પચીસ દસ ને પચીસ રૂપિયા લે ખરેશ મગન.
નવસો ને પચીસ રૂપિયાનો ભાવ છે. નવસો ને પચીસ રૂપિયાનો ભાવ છે. તમે જોજો, આ માલ નવસો ને પચીસમાં વેચાણો છે. સારી ક્વોલિટીનો ભાવ છે. નવસો ને પચીસ રૂપિયામાં વેચાણો છે.
પિંચોતેર નવસો પચીસ નવસો ને પચીસ રૂપિયા લે બધું ધોરાજી.
નવસો ને પચીસ રૂપિયાનો ભાવ છે. નવસો ને પચીસ રૂપિયામાં આ પણ વકલ વેચાણો છે. નવસો ને પચીસ રૂપિયાનો ભાવ,
શું ભાવ છે?
નવસો ને પચીસ રૂપિયા.
છસો છસો રૂપિયા લે જાવેદ કલાવા. એ નવસો ને પચીસ પચાસ પિંચોતેર એક હજાર પચીસ પચાસ પિંચોતેર એક હજાર ને પિંચોતેર રૂપિયા લાખ જયંતિ મોહન રાદડિયા.
એક હજાર ને પંચોતેર રૂપિયાનો ભાવ છે. એક હજાર ને પંચોતેર રૂપિયાનો ભાવ. સારી ક્વોલિટીનો સારો માલ છે. એક હજાર ને પંચોતેર રૂપિયાનો ભાવ છે. તમે સારી ક્વોલિટીનો સારો માલ છે.
પચીસ પચાસ નવસો ને પિંચોતેર પિંચોતેર રૂપિયા લાખ જયંતિ મોહન.
નવસો ને પંચોતેર રૂપિયાનો ભાવ છે આ માલનો. નવસો ને પંચોતેર
નવસો રૂપિયા
નવસો રૂપિયાનો ભાવ છે. બે નવસો રૂપિયાના ભાવ છે. તમે જોવો છો, આ માલ નવસો રૂપિયામાં વેચાય છે. આ ક્વોલિટીનો નવસો રૂપિયાના ભાવ છે. માલમાં કાંઈ ન ઘટે. નવસો રૂપિયા,
પચાસ દસ ને પચાસ રૂપિયા લેખ સુરેશ રાદડિયા.
નવસો ને પચાસ રૂપિયાના ભાવ છે. નવસો ને પચાસ રૂપિયાનો સારી માલનો સારી ક્વોલિટીનો ભાવ છે મિત્રો. નવસો ને પચાસ રૂપિયામાં વેચાણ.
પચાસ રૂપિયા ભાવ છે.
એ નવસો પચીસ નવસો પચીસ લાખ શંકર.
નવસો ને પચીસ રૂપિયાનો ભાવ છે. નવસો ને પચીસ રૂપિયાનો ભાવ છે. તમે જો આ માલ નવસો ને પચીસમાં વેચાણો છે.
પાંચસો સાડા આઠસો પોણા આઠસો આઠસો સવા આઠસો સાડા આઠસો પોણા નવસો પોણા નવસો રૂપિયા લેખાય
આઠસો ને પંચોતેર રૂપિયાનો ભાવ છે. આઠસો ને પંચોતેર રૂપિયાનો ભાવ છે. તમે જોવો છો, આ માલ આઠસો ને પંચોતેર રૂપિયામાં વેચાણો છે. આઠસો ને પંચોતેર.
એ આઠસો રૂપિયા લેખોલા. કાલે આવજો હવે.
સાતસો રૂપિયાનો ભાવ છે. સાતસો રૂપિયાનો ભાવ છે. તમે જોવો છો, આ માલ સાતસો રૂપિયાનો ભાવ.
કેટલા કેટલા લોકલ જવા દે તું ભેગું નહીં જાય.
આઠસો ને પચાસ. એ આઠસો ને પચાસ. એ નવસો.
નવસો રૂપિયા ભાવ થયો છે આ માલનો, તમે જોઈ શકો છો. નવસો રૂપિયામાં માલ વેચાણો છે.
મોટી મોટી મોટી. આઠસો, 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 સાડા આઠસો, આઠસો ને પચાસ રૂપિયા લાગે યાર.
આઠસો ને પચાસ રૂપિયામાં માલ વેચાણો છે ભાઈ. મીડિયમ ફળ જ છે, મોટું નથી. આઠસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે.
નવસો નવસો રૂપિયા લાગી એમ બોલ.
મિત્રો, નવસો રૂપિયામાં આ માલ વેચાણો છે, જોઈ શકો તમે. નવસો રૂપિયા ભાવ થયો છે, નવસો રૂપિયા.
એક હજાર ને પચાસ લાખ ભરત એમ.
એક હજાર ને પચાસ રૂપિયામાં માલ વેચાણો છે, જોઈ શકો છો. એક હજાર ને પચાસ રૂપિયા ભાવ થયો છે, સારી ક્વોલિટીમાં.
નવસો પચીસ લાખ.
મિત્રો, હરાજીનું કામકાજ પૂરું થઈ ગયું છે મિત્રો, અને આજનું બજાર આ ટાઈપનું બજાર તમને જોવા મળ્યું હતું મિત્રો. અને આજના બજારની તેજી મંદીની વાત કરીએ તો મિત્રો, બોક્સે પર બોક્સે સોથી સવાસો રૂપિયા બજારમાં તેજી આજે જોવા મળી હતી અને સારા માલમાં દોઢસો રૂપિયા લગીને બજાર તેજી જોવા બોક્સે મળી હતી. મિત્રો, આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આજની આવકમાં સારો હતો, સારી ક્વોલિટીના માલ પણ આવેલા છે.